નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મુળી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના અણછાજતા વાણી વિલાસના વિરોધમાં મૂળી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાજપના અદના નેતા સામે દિવસે ને દિવસે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિરોધનો વંટોળ ફૂંકાઈ રહ્યો છે. સમગ્ર ભારતમાં ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય બે હજાર ચોવીસ અંતર્ગત ચૂંટણી જાહેર કરવામાં આવી છે, ત્યારે ભારતના બે મોટા પક્ષ ભાજપ અને કોંગ્રેસ દ્વારા કઈ કઈ બેઠક ઉપર કયા કયા ઉમેદવાર ચૂંટણી લડશે તેને લઈને નામ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે ભાજપ દ્વારા પરસોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે પરસોત્તમ રૂપાલા દ્વારા રાજકોટમાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભારતના ગૌરવવંતા ક્ષત્રિય સમાજના ઇતિહાસની માન મર્યાદા ભંગ થાય તેવી રીતે ભારત દેશની રાજપૂત રાજપૂતાણીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હોવાનું જણાવી સમગ્ર ભારત દેશમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ સંસદ સભ્ય તરીકે રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સમગ્ર ઝાલાવાડ ક્ષત્રિય સમાજ દ્વારા જુદા જુદા કાર્યક્રમો યોજી આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરવામાં આવી રહી છે. ત્યારે મૂળી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા વિશાળ સંખ્યામાં એકત્ર થઈ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેઓ મૂળી મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને મામલતદાર અને ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલાને જે ઉમેદવારી છે તે રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. સુરેન્દ્રનગર જિલ્લાના અનેક ગામોમાં પરસોત્તમ રૂપાલા મુદ્દે ભાજપ પ્રવેશબંધીના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે.